માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના દેવમોગરા ગામ ખાતે યાહા મોગી પાંડોરી માતાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આદિવાસી પરંપરાગત વિધિ મુજબ વડાપ્રધાનશ્રીએ હિજારી પૂજન કરી દેવમોગરા માતાજીને ઘરેણા, ચાંદીની ચેન સહિતનો સંપૂર્ણ શણગાર અર્પણ કર્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તમિલનાડુના કોયમ્બતુર ખાતેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા પેટે સમગ્ર દેશના નવ કરોડથી વધુ ખેડૂતોને કુલ રૂપિયા અઢાર હજાર કરોડથી વધુની સહાયનું ડીબીટી માધ્યમથી વિતરણ કર્યું, જે અંતર્ગત ગુજરાતના ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને કુલ રૂપિયા નવસો છ્યાસી કરોડથી વધુની સહાય મળી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગાંધીનગર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના કાર્યક્રમમાં અગિયાર પોઈન્ટ અડસઠ લાખથી વધુની વિવિધ કૃષિ સહાયના મંજૂરી પત્રોનું વિતરણ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારની સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાને આંબલી ખાતેથી ફ્લેગ ઓફ આપી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહાનુભાવો તેમજ વિશાળ જનસમૂહ સાથે પદયાત્રામાં જોડાઈને લોકોનું અભિવાદન ઝીલ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને Sardar Patel Good Governance C M Fellowship Programme અંતર્ગત પસંદગી પામેલા ચોવીસ યુવા ફેલોનો એક દિવસીય વર્કશોપ ગાંધીનગર ખાતે સંપન્ન. પબ્લિક પોલિસી મેનેજમેન્ટ સંદર્ભે કેપેસિટી બિલ્ડિંગ તાલીમ કાર્યક્રમમાં સંયુક્તપણે આયોજન માટે સ્પીપા અને આઈઆઈએમ ઇન્દોર વચ્ચે એમઓયુ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રાજ્ય સ્વાગત જનફરિયાદ ઓનલાઈન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નાગરિકોના પ્રશ્નો, રજૂઆતો સાંભળી તેના ત્વરિત અને સુચારુ નિરાકરણ માટે તંત્રવાહકોને જરૂરી દિશા નિર્દેશ આપ્યા.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.